યમુનાજીમાં સ્નાન કરાવવાની ઈચ્છા થઈ અને પરિણામે ભગવાન કૃષ્ણને યમુનાજીમાં સ્નાન કરાયું છે. ભાગવતમાં લખ્યું છે, પહેલા ગૌમૂત્રથી સ્નાન કરાયું. ગૌમૂત્રેણ સ્નાપયિત્વા. એવું લાગે ને કે દીકરાને કઈ નજર વજર લાગી છે, આભડછેટ લાગી છે, તો ભાગવતમાં ઉપાય છે. ગૌમૂત્રથી સ્નાન કરાવો એટલે બધું નીકળી જાય. ગૌમૂત્રેણ સ્નાપયિત્વા. હા, ગૌમૂત્ર, ગૌમૂત્ર એટલે કે પંચગવ્ય. પુનર્ગૌરજસાર્ભકમ. ગૌરજ, ગાયની પાંચ વસ્તુ બહુ દુર્લભ છે. ગાયનું ઘી, ગાયનું દૂધ, ગાયની રજ, ગૌમૂત્ર અને ગૌમય. પંચગવ્ય જેને કહેવાય. એટલે પંચગવ્યથી સ્નાન કરાવ્યું છે. અને પછી યમુનાજીના કિનારે આવ્યા. યમુનાજીના કિનારે યમુનાના જળથી સ્નાન કરાવવાની ઈચ્છા થઈ અને પરિણામે ભગવાનને યમુના જળથી સ્નાન કરાવ્યું છે. જમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા. જમુના ગાઈએ,
કેસર ઘોળી સ્નાન કરાવું શામળા.
હળવે હાથે અંગો ચોળી લાડ લડાવું શામળા. હળવે હાથે
અંગો ચોળી લાડ લડાવું શામળા.
વસ્ત્રો અંગે લૂછી આપ પીળા પીતાંબર શામળા. વસ્ત્રો ગાઈએ,
લુછિયા પીળા પીતાંબર શામળા.
તેલ સુગંધી નાખી આપ વાંકડિયાળા વાળમાં. તેલ સુગંધ ગાઈએ,
નાખી આપો વાકડિયાળા વાળમાં.
જમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા. જમુના જળમાં
કેસર ઘોળી સ્નાન કરાવો શ્યામળા.
દિવ્ય દિવ્ય મંત્રો વડે સ્નાન કરાયું છે. ગોપીઓએ પ્રાર્થના કરી છે. અહીંયા ભાગવતમાં લખ્યું છે, ઇન્દ્રિયાણી ઋષિકેશ પ્રાણાન નારાયણો વતુ શ્વેતદ્વીપ પચિશ્ચિત્તમ મનોયોગેશ્વરો વતુ. ભગવાનની રક્ષા માટે ગોપિકાઓએ પ્રાર્થના કરી છે. દેખીએ આ ગોપી ભાવ. આપણે ભગવાનના મંદિરે જઈએ તો શું કહીએ? કે ભગવાન મારી રક્ષા કરજો, ભગવાન મારી રક્ષા કરજો. વધારે આપણામાં ભાવ જાગે તો આપણે શું કહીએ? ભગવાન મારા પરિવારની રક્ષા કરજો. એનાથી વધારે આપણામાં ખાનદાની હોય તો આપણે એમ કહીએ કે ભગવાન મારા પડોશીની રક્ષા કરજો. પણ કોઈએ ભગવાનના મંદિરે જઈને એમ કીધું કે ઈશ્વર તમે તમારી રક્ષા કરજો? હા, યહાં ગોપીઓને પ્રાર્થના કે આ ગોપી ભાવ, ये શુદ્ધ વિશુદ્ધ પ્રેમ હૈ.